હતું.
આગામી મહિનાઓમાં વડોદરા મહાનગરપાલિકાની ચૂંટણીઓ આવી રહી છે. જ્યારે પણ ચૂંટણી આવે છે ત્યારે એક મહિના પહેલાં મતદાર યાદી અને નકશા જાહેર કરવામાં આવે છે, જેમાં બનાવ એવા બને છે કે ઘણાના વોર્ડમાંથી સોસાયટીઓ ઉડી જાય છે, ઘણા મતદારો બીજા વોર્ડમાં જતા રહે છે, વોર્ડનું વિભાજન થઈ જાય છે, જેના કારણે ચૂંટણીઓ આવે ત્યારે મતદારોને પણ ક્યાંક ને ક્યાંક તકલીફ પડે છે અને જે ઉમેદવાર હોય એ 5 વર્ષ સુધી મહેનત કરી હોય તો એનામાંથી પણ ઘણા સોસાયટી ઉડી જતી હોય છે. તો આના કારણે આજે અમે આવેદનપત્ર આપ્યું છે. સાથે કોઈક જગ્યાએ એવું થાય છે કે મતદારોના નામ અને આખી સોસાયટી બીજાના વોર્ડમાં બોલાતી હોય છે. બીજી બાજુ જોવા જઈએ તો જે ઉમેદવાર 5 વર્ષ સુધી મહેનત કરી હોય એ એરિયો આખો કપાઈ જાય છે. તો ક્યાંક જોવા જઈએ તો જે રીતના ચૂંટણીઓ આવે છે, લોકશાહીનો અધિકાર છે, મતદાનનો અધિકાર છે અને લોકો મતદાન કરે એના માટે ચૂંટણીઓ આવતી હોય છે. તો જે રીતનું આગામી મહિનામાં ચૂંટણીઓ આવવાની છે તો આના જે નકશા છે, તમામ 19 વોર્ડના નકશા વહેલી તકે જાહેર કરે, 19 વોર્ડમાં કઈ કઈ સોસાયટી છે એ મતદાર યાદી પણ જાહેર કરે, જેથી કરીને ઉમેદવાર પોતે પણ જાણી શકે અને મતદાર પણ પોતાનું નામ અંદર છે કે નહીં એ જાણી શકે, સોસાયટી ઉડી ગઈ છે કે નથી ઉડી ગઈ, આ તમામ વસ્તુ જાણી શકે. તેના માટે જે વડોદરા શહેર કલેક્ટરમાં આવેદનપત્ર આપ્યું છે અને વહેલામાં વહેલી તકે નકશા અને મતદાર યાદી જાહેર કરે તેવી અમારે માંગણી કરી છે.